આજે વાત કરવાના છીએ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના TOP 3 ડાયરેક્ટર વિશે, જેમાં નામ છે jasvant gangani, ગોવિંદભાઈ પટેલ અને krishnadev yagnik. સૌપ્રથમ TOP 3 ડાયરેક્ટરની વાત કરીએ, કૃષ્ણદેવ યાજ્ઞિકને ગુજરાતના TOP 3 ડાયરેક્ટરમાં ગણી શકાય, કેમ કે ટૂંક જ સમયમાં મોટી નામના મેળવનાર એકમાત્ર. છેલ્લો દિવસ પછી કરસનદાસ પે એન્ડ યુઝ, શું થયું જેવી ધારદાર ફિલ્મ બનાવનાર, જેમાં એક વખત ફિલ્મ ચાલુ થયા પછી થિયેટર છોડવાનું મન ન થાય ને હસી હસીને પેટમાં દુખી જાય. આ ડિરેક્ટર આજકાલની જનરેશનને ધ્યાનમાં લઈને ફિલ્મ બનાવે છે. આવનારી ફિલ્મ ત્રિષા ઓન the રોક્સમાં ગુજરાતમાં સૌપ્રથમ વખત એક સાથે ગુજરાતી હિન્દી ભાષામાં જોવા મળશે. હવે વાત કરીશું TOP 2 ડાયરેક્ટર, જેમાં નામ છે ગોવિંદભાઈ પટેલ. ઊંચી મેડીના ઊંચા મોલ, દેશે જોયા દાદા પરદેશ જોયા કે પછી ડ્રાઈવર દિલવાળો જેવી હિટ ફિલ્મો આપનાર કે પછી હિતેન મહેતામાંથી hiten kumar બનાવનાર સફળ ડાયરેક્ટર. આમની બધી ફિલ્મોમાં મા, બેન, દીકરીઓ સાથે જોઈ શકાય. હતો જમાનો આ ડાયરેક્ટરનો ને લાઈન લાગતી ફિલ્મ જોવા માટે. આ ડાયરેક્ટરની ફિલ્મો તમે 50 વખતથી વધારે જોઈ નાખો તો પણ કંટાળો ન આવે. જેમણે ગુજરાતી ફિલ્મના ભીષ્મ પિતા પણ કહી શકાય. હવે વાત કરીશું TOP 1 ડાયરેક્ટર jasvant gangani. આ એવા ડાયરેક્ટર કે જેમણે લોકોને સિનેમાગૃહોમાં રડાવ્યા, પ્રેમનો મહેસૂસ કરાવ્યો. મહિયરમાં મનડું નથી લાગતું, મેં તો પાલવડે બાંધી પ્રીત, મારા રુદિયે રંગાણા તમે સાજણા જેવી ફિલ્મો બનાવી. આમની ફિલ્મોમાં ફાઇટ, ગીતની રમઝટ અને મિક્સ મસાલા જોવા મળે. ખરેખર આ જનરેશનમાં jasvant gangani જેવા ડાયરેક્ટરની જરૂર છે. તમે TOP 3માં કયા ડાયરેક્ટરને પસંદ કરશો? કોમેન્ટ કરી ચોક્કસથી જણાવજો.